નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો આજે અમે તમને દૂધમાંથી બનતી ચા વિશે એક એવી વાત જણાવવા જઈ રહ્યા છીએ જે વાંચીને ચા પ્રેમીઓને ખરાબ અને ખૂબ જ ખરાબ લાગશે. ઘણા સંશોધનમાં સાબિત થયું છે કે ખાલી પેટ દૂધની ચા પીવાથી ઘણું નુકસાન થાય છે. ચા પીવાથી લીવર પણ ખરાબ અસર પડે છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ખાલી પેટ ચા પીવાથી લીવરમાં હાજર પિત્તનો રસ સક્રિય થાય છે, જેના કારણે ચા પીતાની સાથે જ વ્યક્તિ નિર્વસ્ત થવા લાગે છે. દૂધવાળી ચાની જેમ બ્લેક ચા પણ સ્વાસ્થ્ય માટે સારી માનવામાં આવતી નથી, જેના કારણે તમારા શરીરમાં સોજા અને ફૂલવાની સમસ્યા વધી શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વધુ પડતી બ્લેક ચા પીવાથી પણ ભૂખ ઓછી લાગે છે. જે લોકોને સ્ટ્રોંગ ચા પીવાની વધુ પસંદ કરે છે તેમના માટે પણ ખરાબ સમાચાર હોઈ શકે છે, પરંતુ વાસ્તવમાં સત્ય છે કે વધુ પડતી સ્ટ્રોંગ ચા શરીર માટે હાનિકારક છે. કડક ચા પીતી વખતે હંમેશા એક વાતનું ધ્યાન રાખો કે પેટમાં હાઇડ્રોલિક એસિડ બનાવે છે. જી હા મિત્રો, તેનાથી પેટમાં ઈજા પણ થઈ શકે છે. જો તેની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે અલ્સર પણ થઈ શકે છે. તે શરીર માટે વધુ નુકસાનકારક છે. આ કારણે તમે વધુ ચીડાઈ ગયેલા અને બેચેન થાવશો તો ખાલી પેટે ગ્રીન ટી પીવો તો સારું રહેશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.